નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. દર્શક મિત્રો, 61,000 રુદ્રાક્ષના પારાની શિવલિંગ ક્યારેય પણ તમે દર્શન ન કર્યા હોય તેવું અભૂતપૂર્વ રાજુલા શહેરમાં કુંભનાથ સુખનાથ મહાદેવના સાનિધ્યમાં બાયપાસ રોડ પર આવતીકાલે શ્રાવણ માસ શરૂ થવા જઈ રહ્યો હોય ત્યારે વિશ્વ હિન્દુ પરિષદની ટીમ તેમજ અન્ય સંસ્થાઓ દ્વારા આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. ત્યારે ધર્મપ્રેમી જનતાને આ શિવલિંગના દર્શન કરવા માટે ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવે છે. સોમવારે સવારે 9 કલાકે આ શિવલિંગના દર્શન ખુલ્લા મૂકવામાં આવશે અનેક મહાનુભાવોની હાજરીમાં અને દરરોજ સાંજે 7 કલાકે મહાઆરતી. તો મિત્રો, શિવલિંગના દર્શન અને મહાઆરતી અચૂક કરવા પધારશો તેવું ભાવભીનું આમંત્રણ.
જી દાદા, આપણે જે અત્યારે તમારો કાર્યક્રમ છે, કેવી રીતનો કાર્યક્રમ છે, શિવલિંગ કેવી રીતે બનાવી છે અને શું છે, થોડી વિગત આપો.
દરેક ભક્તોને ઓમ નમઃ શિવાય, જય સિયારામ. ખૂબ આનંદની વાત છે કે રાજુલામાં સૌપ્રથમવાર 61,000 રુદ્રાક્ષનું શિવલિંગનું નિર્માણ કરવા જઈ રહ્યા છે અને તારીખ 5/8/2024 સોમવારથી લઈ અને 12/8/2024 સોમવાર સુધી આ 8 દિવસનું આ રાજુલા ગામમાં આયોજન કરવામાં આવ્યું છે. અને 61,000 રુદ્રાક્ષ શિવલિંગ શ્રાવણ મહિનામાં એક રુદ્રાક્ષના પણ આપણને દર્શન થઈ જાય ને તો પણ શિવનો આપણને આશીર્વાદ મળે. અહીંયા તો 61,000 રુદ્રાક્ષનું શિવલિંગ અને મહાદેવ માટે તો એટલું કહેવામાં આવે કે જેનો દિવસ હોય એને દેવ કહેવામાં આવે, પણ જેનો મહિનો હોય ને એને મહાદેવ કહેવામાં આવે. તો દરેક ભૂદેવો અને અમારા વિશ્વ હિન્દુ પરિષદના મિત્રો અને કૈલાસ સેવા સમિતિ એ બધા મિત્રોના સાથ સહકારથી, રાજુલાના ગામના બધા જ વ્યક્તિના સાથ સહકારથી આ વર્ષે રાજુલામાં 61,000 રુદ્રાક્ષનું શિવલિંગનું દર્શન અહીંયા અમે બધા ભક્તોને કરાવશું. અને કુંભનાથ મહાદેવ, સુખનાથ મહાદેવ બાયપાસ રોડ એ એમનું સ્થળ છે અને રોજ રાત્રે અહીંયા મહાઆરતી 7 વાગે કરવામાં આવશે. અને કાલે 5 તારીખ છે, શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે, તો સવારે 10 વાગે, સવારે અહીંયા આપણે 9 વાગ્યાથી લઈ અને 10 વાગ્યા સુધી અહીંયા આપણે શિવલિંગનું ઉદ્ઘાટન એટલે કે ઓપનિંગ કરવામાં આવશે. દરેક મુખ્ય મહેમાનો આવશે અને દરેક ભક્તોને અમારા ભૂદેવો અને ગામના તરફથી અમે આમંત્રણ આપીએ છીએ કે આપ સર્વ અહીં પધારી અને શોભામાં અભિવૃદ્ધિ કરશો જી. ઓમ નમઃ શિવાય, જય સિયારામ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.